જાનકીજી કહે કે અરે, આટલી સુંદર રામ કથા તમે મને સંભળાવી, તો હું જગદંબા જાનકી આપને વરદાન આપું છું. આ કથાની દક્ષિણા સમજજો કે તમે મને રામ કથા આપી એના બદલામાં હું તમને વરદાન આપું છું. કયું વરદાન? અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. આઠ સિદ્ધિ, નવ નિધિ. નિધિ એટલે કે ભંડાર, નિધિ એટલે કે ખજાનો. આઠ સિદ્ધિ અને નવ નિધિ કે દાતા એ તમારી પાસે હશે નહીં, પણ તમારું સામર્થ્ય એટલું બધું હશે કે જે પણ સાધક જે પણ સાધક તમારું સ્મરણ કરશે, તમારું નામ લેશે, એને તમે આ અષ્ટ સિદ્ધિ અને નવ નિધિ આપી શકશો. અને આપણે જાણીએ છીએ કે આ કળિયુગની અંદર, કલિકાળની અંદર હનુમાનજી મહારાજ એ જાગતા દેવ છે, જાગૃત દેવ છે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. પણ હનુમાનજી મહારાજ હજી બે હાથ જોડ્યા છે, માથું નીચે છે. આટલું બધું જાનકીજી આપ્યું છતાંય છતાંય પ્રસન્ન ન થયા. હનુમાનજી મહારાજની આ વેદના જોઈ લીધી એટલે જાનકીજીએ કહ્યું, રામ રસાયણ તુમ્હારે પાસા. તને રામનું રસાયણ મળશે, તું રામ રસાયણ આખા જગતને આપીશ. આ રામ રસાયણનો પ્રથમ અધિકારી એ હનુમાન તું બની જઈશ. છતાંય હનુમાનજી મહારાજ પ્રસન્ન ન થયા. એટલે જાનકીજીએ છેલ્લું વરદાન આપ્યું છે, સદા રહો રઘુપતિ કે દાસા, સદા
રહો રઘુપતિ કે દાસા.
તું સદા સદાને માટે રાઘવનો દાસ બનીને રહીશ. અને જ્યાં આ વરદાન સાંભળ્યું ત્યાં તો હનુમાનજી મહારાજ આમ નાચવા લાગ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ કહેતા કહેતા પ્રસન્ન થયા.